ફાઇનલી હરિવિજય યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. સો ફાઇનલી મિત્રો, લાસ્ટ વિડીયોમાં આપણે જોયું કે સિદ્ધિવિનાયક મંદિર આપણે પહોંચી ગયા છીએ અને એનો સરસ મજાનો ગેટ છે અને તમે જોઈ રહ્યા છો કે આ છે એશિયાનું સૌથી મોટા મોટું મંદિર. સો ફાઇનલી હું જો અને વિશાલ જઈ રહ્યા છીએ અને આપણે સૌપ્રથમ પ્રસાદ લઈ લીધો છે, જે તમે જોઈ શકો છો. ત્યારબાદ આ છે ગેટ, બહુ જ સરસ મજાનો ગેટ છે, સરસ મજાની ચોખ્ખાઈ છે. અને ત્યારબાદ હું વિશાલ આગળ ધીરે ધીરે લાઇનમાં જઈ જઈ રહ્યા છીએ અને આ છે તમે જોઈ રહ્યો છો, જોઈ શકો છો સરસ મજાનું હાથીનું એક મૂર્તિ છે, જોરદાર બધા લોકો ફોટા પડાવે છે. અને આ ફાઇનલી આપણે આવી ગયું છે શ્રી સિદ્ધિવિનાયક દાદાનું મંદિર, જે પહાડની આકૃતિ સ્વરૂપે છે. આ તમને જો મૂર્તિ ખબર હોય તો પ્લીઝ કમેન્ટ કરજો. અને આ છે મૂષક દાદા, જે ગણપતિ દાદાનું વાહન છે. અને હવે હું ફાઇનલી વિશાલ બંને જણા લાઇનમાં અમે જઈ રહ્યા છીએ, કેમ કે અહીંયા લાઇનમાં ચાલવાનો એક રૂલ્સ હોય છે, એ બધાએ પાળવાનો હોય છે, ઠીક છે. અને આ તમે વ્યૂ જોઈ શકો છો, સરસ મજાનો વ્યૂ છે. અને આ છે બેલ, જે મેં અને વિશાલે ફાઇનલી વગાડી લીધો છે. સો આજના વિડીયોમાં આટલું જ. કમેન્ટમાં જય સિદ્ધિવિનાયક દાદા લખવાનું ભૂલશો નહીં અને હા, પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.